ચા ગઈ અત્યારે જતા જગના પાય. યાદ આવી, યાદ આવી. આલે તારો હાથ જોયાલે હાથો હાથે આપવી સાંભળો મારી નાથ હાજીયા સગનિયા અત્યારે તને બોલીનો હિસાબ. હા દાદા, સગન દાદા બાપા જગ્યાની માલપા હાજીયા સગનિયાની આ તન માયા લાગી, માયા લાગી. આપણને આપણને આ કોક દુખી ગયો ધ્યાન કરી. અરે આ તો નાના નાના પારેવડા, નાના નાના બસડા છે. તારું સીધેલું, તારું આપનું લાવેલું. અને દીદુડાને જો કે અમરક વાતો કરી ગયો. મારા બાપ હાજિયા સગની. હા, એટલે પાવર હાવ લીક પડે દાદા. હબળ હબળ વેઠિયાની વેઠું તનવાલી હાજિયા સગનિયા, આજે આ સગનિયા ઓગળિયાની આ જગ્યાની અમારું તો બોલી પૂરી થઈ. બોલ તમારી એમ બોલ. મારા બાપા હાદુળિયા વાલાની દેવી આજે જે દુધિયા દાતે તારા આશરે, દુધિયા દાતે તને આગળ આવી. મારા બાપ હાજીયા સગની આવી તને આ માયા લાગી હો. અરે ગામની બદરી રાતે તો બોલ ને તો મારી નેવાનું ના થાંભલે બાપ, મારી નેવાનું ના થાંભલે. મીઠા મેરા મનની કુંજડી બની અત્યારે લગી કોઈ મારો દીકરો બન્યો નહીં મારી નાથ, પણ હાજીયાનો દીકરી આજે ગાડીએ મારતા કે 10 વર્ષ 10 વર્ષ થઈ ગયા મારે. હવા પાણીનો તાવો ખાધેલો, આજ અમૃત કર્યો મારે. અમૃત કરીને ઊભી. સાંભળો ઘડી ભાઈ.
એ બહારથી માંડી હાજી હાજી માંડી સગનિયા સગનિયા માંડી ઓઘડીએ. એટલે એક સુર પીડીને ફેરી ઢાંકણીનો વ્યવહાર આપ્યો છે, એમાં છેતરવા જાઉં ચાર રકમથી ઢાંકણમાં ભાગ.
જય હો. હાસુ હાસ હાસુ મારી દેવી, હાસ મારા બાપ ઓની સગનિયાની. એ તઈનો એક સુર મળી રહ્યો હોય બાપ. તે દી બાપુતિયાનો પરેલો મારી લાજ. ઈ તો તને યાદ છે ને મારી કે ગામો ગામ ભટકી ભટકી ગયો ગયો. તને હા ભટકી હોય મારી. આજે આ સગનિયાની ઓઘડિયાની માયા હા ભલે ગેલડી પાવાની દેવી ડાલડી હા રખા વધુતા ચાર વધુતા. ઉતાવળા ન થયું, શાંતિ રાખો.
સગનિયાને માંડી ઓઘડિયા ઓઘડિયાથી માંડી હું ગાલડી પાવાની દેવી હાદુલો વાહલો ખાજો છોડીને ચોર કરવા જાઉં તો ચાર રકો
મારી આજ્ઞા જેવા સગનિયા જેવા બધા હાલ્યા ગયા મારી, પણ આ હાવ ગાંડી વસ્તી દીધિયા ગાંડી મારી ઓગણિયાની જાતા જગના પાયે કોઈ મારી વાત કહેવા જાતો અત્યારે મારી નાચ તને મેળું.
માંડી બીજું માંડું બાવડું થયેલું જો મૂકવા જાઉં અને કહેવા જાઉં છેતરવા જાઉં એ બાવળો રખો મારી ઢાંકણીમાં ભાગ.
હા, મારી દાણ મોતીનું સારો સમય મારા બાપ સગનિયાની તનમાયા. આ એ મારા વિહા, મારા વિહા, મારી મીઠા મેરામણની, મારી મીઠા મેરામણની કુંદડી મારા બાપા ભલાની દેવી, મારી મીઠા મેરામણ. આ કળજુગની માતા મારી નકર આપની સીધેલી છે, મારી તારું આપનું ગાણું ગાયેલું છે. પણ જો જ્યાં વેઠિયાની વેઠું, એ મારે વેઠિયાની વેઠું જાય નહીં, આગલા યુગની કોઈ કમાણી જાય. મારા બાપ ખડીયો દેવી દેવી કરી હાડો, ક્યાં હશે મારી વાતુનો પાર? મારા મધુ કરસાયા ધર્મના ક્યાં કે મારી વાલા હતા એ વજસમાં વ્યા ગયા, ડાયાના પડ્યા દકા, હસલા હતા ઉડી ગયા. આજ આવડી જગ્યાની માતાના પગલા પડ્યા છે. મારી યાવડી મારી ગાંડિયા મારુની મટાડનારી, મારી ગાંડિયા મારુની મટાડનારી,
ખમા મારી કરિયાત નહીં કે ગ્યાલડી પાવાની દેવી મહાદુળિયા વાહલા હાજે ઠેઠ સગનિયાથી માને ઓઘડિયા ઓઘડિયાથી માને દિલ્હી કહેવા દો.
મા મારા વિહા, મા મારા વિહા. પાણીથી પાતળા રે, ધર્મથી ઢુકડા રે, અને હાથિયાની દેવીને માંડી બીજું માંડવા દઉં. હું વિહવે માથે મોસમ રહે. આ જગ્યાની માતા અઢી એકડા જગ્યાની માતા તો હોનાના ન બનાવી દઉં તો તો મને વિહવીને કોઈ તાજમ ન દોષો. મારી ના મારી કોઠાની ભાંગનારી, એ મારી તારો આપનો કાયદો પાડ્યો હોય બાપ. આ જગ્યાની માલપા તો તારી કલમ હોય, મારી તારો કાયદો માંડેલો હોય. મારા વાલાના વિહામાં, મારા વિહા, મારા વાલા, મારી ઉજળના નાકાની દેવી, મારી દેશી વિદેશી જગત માથે 600 મહિનાના બાળાને હિરોળિયા રથડામાં બેહાડી પેલા પીંડીએ પળી ન લાવું, હાદુળિયાનો હાઈજાનો વ્યવહાર જવા દઉં. આપણા 100 મહિનાના બાળાના મુખે ખાઈ ચાર નવાલા લઈ અને મારી નાત માંગે તો ન આપી દઉં ને તો તો મને ઉધરણી દેવીને તાજમ નો દોષો બધી ના.
મારા બાપા હાજીયા હાદુળિયાના વ્યવહાર તનવાલા લાગ્યા. મારી ઉજળના નાકાની દેવી લાલબાઈ ફૂલબાઈ અમરબાઈ કેરબાઈ, મારી હિલોડિયા રતડાની રમણા, મારી ભમરિયા રતડાની રમણા. હા મારી હા, તારી ખમા ખોટી હોય નહીં, તારી ખમા ખોટી હોય નહીં. મારી ચાર ઉજળની, મારી 100 મહિનાના બાળાની દેવી તરવા. હે મારી ઉજળની દેવી, દેવી, આ તો મારા બાપ હાઈયા હાદુળિયાની દેવી અત્યારે જહા મારી જહા, મારી જહા, મારા બાપા હાજિયા હાદુળિયાના કરવટની દેવી, મારી ઉજળના નાકાની દેવી. ધ્યાન કરી મારી અંદર ધ્યાન કરી હિલોડિયા રથડાની માલપા મારી નાતનો વિહામો મજવા દઉં તો મને હાજિયા હાદુળિયાની દેવી ના, મને ઉજળની દેવી ના તાજમનો દેશો મારી નાત, દેશો મારી નાત. મારા કરોવરનો મારા બાપ હાજિયા હાદુળિયાની દેવી, મને જીડાના કાશીદા જાય નહીં. મારી ગેલડી કનેથી મારી નાત મારા બછડાને રેઠા મૂકું તો મને હાજિયા હાદુળિયાની દેવીને તાજમ તાજમ કોણ લે? મારો વાલો વિહામો, મારો વાલો વિહા. હે મહા દાતા જગના પાયે તને યાદ આવી. મારા બાપ હાજિયા હાદુળિયાની દેવી, દાતા જગના પાયે તને યાદ આવી. મારા બસડા રોવે, મારા બસડા રોવે, મારા બસડા, મારા મનજીડાના કાશીદા, મારી મનજીડાની ગરીબાઈ જાય નહીં, મારા હાજીયા હાદુળિયાનો વ્યવહાર જાય નહીં.
એક દી મારા હાથુડિયા આજે અમર વ્યવહાર ગેરડી મેરી પાવની દેવીનો એક દી અમર વ્યવહાર થયો. એમાં ખેતરમાં ઊભી જવું તો એક દી મારો જગ જામીન ચાર રકો છે હમાજ મારી ના.
આ આ આ આ મારી વિહામય એ મારી રાઈની કુંડળી જી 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 મારા વિહામાં તને મના રમવાનું પછી રાખો ને, પછી નિરાત વેલો છેલ્લે એક જ હોય, એ ડાળીઓ ભલે નથી નીકળી હવે, પણ એ ડાળ ભેગી રાખતા આવડવું જોવી મરી દે. વેલો કોઈ દી નોખો પડે, મારા બાપા એનું નામ જાય નહીં. આજે જ્યાં બામણ ગેલડી મેલડી પાવાની દેવીને મારી વસતી વાલી લાગી. પણ જોજે જોજે મારા બાપા હાદુળિયાની દેવી, અરે જ્ઞાની મેલડી પાવાની દેવી મધરી રાતે તો તારી નામની એકણ થતી હોય. મારી મા પાસુના રથની સાંભળનારી, મારા બાપા હાજીયાની દેવી, મારી મા ગેલડી, મારી મા પાસુના રથની સાંભળનારી. અરે મારા વિહામાં, મારા વિહા, તને વિશ્વાસી વસતીનો વિહામો વાલો તો જતી મૂકું ને. હા મારે આ ઈ હાસુ. આ આ આ આ વાલા વાલા વિહા તને મના વાલા વિહા મારી દેવી. બધી વિશ્વાસી છે મારી, તને ગેલડીને બધી ખબર છે, તને હાદુડિયાની દેવીને ખબર છે આજ ખાધું હોય કાલે ભૂલી જાય મારા બાપ હાદુળિયાની દેવી. ત્યાં 12 મહિને ખાધું હોય તને ખબર હોય, તારા હાદુળિયાની દેવીને 12 મહિના સુધી 360ની ખબર હોય કે મેં ગેલરીએ શું ખાધું છે. અને મારી એમે તો આજ ખાવીને કાલ ભૂલી જાવી. હાદુળિયાની દેવી તો જે વિશ્વાસ વેડી છે. મારા બાપ લુડાના કાશી દાદાની તારી ગેલરી કનેથી મારી ના. હા મારી, હા. એ મારી મા ગેલરી, એ મારી પાવાના રાજની દેવી રા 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 રા. ભલાયું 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 મારા તો લુડાની વેઠું જાય વેઠું. મારી હાથું કમાણી આ જગ્યામાં જાય. મારા વાલા મારા વિહાર રોજિંદી જગત માથે મારો બાપ દેવ દાડમો મારી નાતનો વિહામો બાપ. કાવીઠિયા પરિવારમાં જાગતો પીરણો હબલ ન હબલ ન મારા દેવ દાડમાં મારી કાળી વેલના વિહામાં, મારી કાળી વેલના વિહામાં, એ મારી કાળી વેલની રબાતી મારી કાળી વેલ. દાદા અમે ગરીબાઈથી જીવન જીવવી મારા દેવ દાડમાં તને અમે ગરીબાઈથી જીવન જીવવી છે દાદા. અને તમારા આધારે તમારા વિશ્વાએ ધરતીના ચાર છેડે જ આવી. ત્યાં મારો બાપ રખો હોય, મારો દેવ ડાળમો હોય, કોઈ મારી કાળી વેલ માથે કોઈ બધા આંગળી સીધે અને પોસાડો હકર ન લો તો મને દેવ ડાળમાં મને રખાડા તાજમ નો લ્યો છે બાપ.
એ મારા બાપ બોખલાની દેવીના માન્યતા, મારા દાદા બોખલાની દેવીના મોસમના મોસમ. દેહો દાદા. હા, મારા દેવદાડમાં મારી દેવીના મોસમ, બોખલાની દેવીના યજવાન અજવાન. રે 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 રે. હે દાદા, હે દાદા, મારી કાળી નો વિહામો બાપ, નો વિહામો બાપ, નો આખી જગતને તને ખબર હોય મારા દેવદાડમાં મારા બાપ બોખલાની દેવીના આગેવાન, દેવીના આગેવાન. હા હા હા, મારી કાળી રંગના વિહામા વિહામા, એ મારા વિહામા વિહામા રામ રામ, મારી કાળી રંગના વિહામા રામ રામ. હા, હાજી દેવીને યાદ કરે અને રણમાં તો ભલે ભલે હોતરું દેતી પાછી પડી જાવ તો મને આહાર આહારની દેવીના કાજલ નો લુસુભા, કાજલ નો લુસુભા. દાદા આહાર આહારની દેવી, એ મારી નવ દેવી, મારી દેવી, મારી અરે દાદા આહાર આહારની દેવી, આહારની દેવી, મારી બાબા મહારાણી રી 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 રી. એ મારી મારી,
કમા મારી ના કમા મારી વસ્તી.
હા મારી, હા
મારા બાપ હાજિયાના વ્યવહારની અને મારા બાપ સગનના ગરીબીની વ્યવહારની ઉતરી તો ખાવા હોત કે બીક નો રાખતો. મારા બાપ રખાનું અને ચાનું ડાયપણ છે બેટા. દુકાન રાખતા પાછી પડું તેથી મારા બાપ હડતાના નામનો સાડીઓ માટે.
હા હા, એ મારા મારી માં લખડીના રથની દેવી, મારી વડી વાડીના વલોણાની દેવી, મારી જોડીના નવરંગા માંડવાની દેવી. ઇતિહાસ તો નથી વાંચવો, પણ નાતીનો બહુ સારી વાત છે. નકર જબરો ઇતિહાસ છે રાજા રાજ્ય, દાદા રાજ્યનો, લકડીનો. સવદડી તગાવડી બેસડી હગતડી મેલડી પાંચ વીર ઠાકર મહારાજ, એ મારા બાપ રાજ્યના દેરા. હાથ વર્ષનો રાજ્યો, વડી વાડીની માલપા બાપના દીકરા મોટી પાલટી દેવીને ખવડાવે અને અહીંયા લખડી વનખંડીની માલપા રાજ્યને દોરીને હારી હંડે. દેવી વગરની જગ્યા વગરની તારીને પેલા હુડા પડા વાહ સવદડી વાહ હારાનું ખા મારી મારા રાજ્યને એક પર કાઢ્યો ને તા સૌદરી બોલી કે ખમા તો મારી લખડી વડી વાડીની માલપા લઈને મારા રાજ્યના મુખે ચાર નવાલા લવ બટા અને નિખાલા બોકડાની માયા મૂકું તો તમને રાજ્યની દેવીને મને સૌદરીને તાજમનો નશો બાપ મને ખબર છે ભાઈ. મારા દાદા ભાણિયાની દેવી, આ તો હું ઇતિહાસ ગાતો હતો પણ તમને ઇતિહાસમાં ખબર નથી પડતી એટલે બધા પાદરા આવી. મારા બાપ ભાણિયા ડુંગરિયાની દેવી દેવી દેવી, મારા બાપ રાજીયાની દેવી, મારા વાલાના વિહામાં એ ભાણિયા જેવા વ્યાજા, ડુંગરિયા જેવા વ્યાજા, રાજ્યા જેવા વ્યાજા બાપ. અને મને સવદડી તગાવડી મને બેચરી હકતની ના જગ્યાની માલપા ટવકો કરે બટા. ઘડી ઘડીના તો હગર ન લઉં મારી નાત માથે કોઈ આગળ સીધા પોસણનો હગર ન લઈ લઉં તો તમને ભાણિયા ડુંગરિયાની દેવીને મને રાજ્યની દેવીને તાકમ નો દોષો મારી નાત નો દોષો મારી નાત. ચાંદી સવદડી તગાવડી બેસરી હકતડી ઠાકર મહારાજ માર બીજના તણી, મારા બાપ રાજ્યની દેવી, મારા બાપ ભાણિયાના ગણવટની દેવી, ભાણિયાના ગણવટની દેવી. અરે બેટા ડાબી બોલાવે જમણી હોકારો દેતી પાછી પડી બાપ. વડી વાડીની માયા મૂકું, ખાંધી થોડીની માયા મૂકું, તુલા બાર બોકડા તેરમો મેકા હાર વડી વાડીમાં લઈ મારા રાજ્યના મુખે ચાર નવાલા નો લઉં ને તો તમને ભાણિયા ડુંગરીની દેવીના તાજમમાં નશો બાપ, નશો બાપ. મારી ભાંગલ ખેમરાજની દેવી, મારી ભાંગલ ખેમરાજની દેવી, મારા બાપ રાજીયાની દેવી, તને વારી લઉં સવદડી.
આ ભાંગલ ખેમરાજની દેવી છે. ધનરાજ ખેમરાજ, ધનરાજ ખેમરાજની દેવી, ઈ વડીવાળી, ઈ ખાંધી છોરી, વિરમ વાયુની દેવી બા, યુની દેવી બા. આ મીઠાપરાનો, કુમરખાણિયાનો, ઝાપડિયાનો, ખાખડોળિયાનો ચારનો ઇતિહાસ છે મોટો. પણ આ તો ફૂલ છે, હુંગે તો બાસ આવે, અને હેઠા પડ્યા છે ને એને અત્યારે કોઈ ન હુંગી શકે. વાડીની માયોમાં ફૂલ કોના હારા છે, હુંગે તો વાસુનું આવે મારી ના. મારી વિરમ વાયુની દેવી, દાદા રાજ્યની દેવી, ધનરાજ ખેમરાજની દેવી, મારી નિખાળા બોકડાના ભાગલાની દેવી, મારી હવા પાલી તવાની લેનારી મારા બાપ ગાજિયાની દેવી. એ મારી બાસ વડલી રી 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 રી, મારા બાપ ભાણિયા ડુંગરિયાની ભલાયું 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 ભલાયું. અરે મારા સાહેબ, હે મારી આ પથરી રાતે તો તારા નામના ગુણ થતા હોય. મારા બાપ ભાણિયા ડુંગરિયાની દેવી, રાજ્યની દેવી, ઘડી ઘડીમાં મહેમાન ગતિ કરી આ દુનિયામાં મને નાખી આયા, મને ભાણિયા ડુંગરિયાની દેવી. બોલ ને મારે, બોલ ને. હાલો, એ ધૂણું અને આવી બાપુ બાપ દેવી. અરે એકદી ઊંચે આપને નીચે ધરતી હતી મારી, તેથી તું રહલાની દેવી ઊભી થઈ કે મારી ભાણિયા ડુંગરિયાની દેવીને મારી રહલાની દેવીના કીધા ખરા બટા. અને જગ્યાની માનો તો ઢાંચું ઢળાવા દો તો તમને રહલાની દેવીના તાજમનો નથી. આ તારો મોઢા, તારો મોઢા. એ મારા સાયર ને મનાવો, મારા સાયર ને મનાવો, મારી નાયકની અને મારા સાયર ને મનાવો.